સાબરકાંઠા જિલ્લામાંથી ફરી એકવાર ગરીબોને અપાતા સસ્તા અનાજના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. પુરવઠા વિભાગે બાતમીના આધારે ટેમ્પોનો પીછો કરતા એક ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો અને સસ્તા અનાજનો ચોખાનો આ શંકાસ્પદ જથ્થો ઝડપાયો હતો. સાબરકાંઠા જિલ્લામાં ગરીબોના મોઢાનો કોળિયો છીનવાઈ રહ્યો છે, ત્યારે ફેક્ટરીઓમાં હિંમતનગર ખાતે આજે સવારે પુરવઠા વિભાગને બાતમી મળી હતી કે માર્કેટ યાર્ડમાંથી ચોખાનો જથ્થો ઇલોલ પાસેની ફેક્ટરીમાં જઈ રહ્યો છે. ત્યારે પુરવઠા વિભાગે બાતમીના આધારે ટેમ્પોનો પીછો કરતા ટેમ્પામાંથી 45 કોથળા સસ્તા અનાજના શંકાસ્પદ ચોખાને ઝડપી પડાયા. તો આટલું જ નહીં, ટેમ્પાએ જ્યાં અનાજ ઉતાર્યું હતું તે સન એગ્રો ફૂડ્સ નામની કંપનીમાંથી ટેમ્પા કરતાંય વધુ શંકાસ્પદ જથ્થો ચોખાનો ઝડપાયો હતો.
આજ રોજ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દ્વારા ટેલિફોનિક સૂચના આપવામાં આવેલી હતી કે ઇલોલ ખાતે ચોખાનો જથ્થો મળી આવેલ છે. એટલે હું અને જિલ્લા પુરવઠા કચેરીથી પુરવઠા ઇન્સ્પેક્ટર તપાસમાં આવ્યા હતા અને અહીંયા ચોખાનો જથ્થો મળેલ છે. જે ચોખાનો જથ્થો ફોર્ટિફાઈડ ચોખાનો છે કે કેમ એ બાબતે ચકાસણી કરવા માટે આપણે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને કીધું હતું, તો એમને આસિસ્ટન્ટ ગોડાઉન મેનેજરને મોકલ્યા હતા. એમણે ચકાસણી કરી તો પ્રાથમિક દ્રષ્ટિએ આ જથ્થો ફોર્ટિફાઈડ ચોખાનો હોવાનું એમને જણાવેલ છે. તો આપણે આગળની કાર્યવાહી ચાલુ કરેલી છે.
આપણે એક ટ્રકમાંથી જથ્થો ઝડપાયો, જે ફેક્ટરીમાં ઉતર્યો છે ત્યાં બી જથ્થો ઝડપાયો છે.
જે ટ્રકમાં જે જથ્થો હતો એ ટ્રક અહીંયા જ આવેલો હતો, એટલે એ ટ્રકમાં બી જથ્થો હતો અને એ સિવાયનો જથ્થો પણ અહીંયા પડેલો હતો. એ તમામનું આપણે સેમ્પલ લેવાના છીએ.
આજ રોજ અહીંયા સન ફૂડ એગ્રો રિસર્ચ ની ફેક્ટરીની ફૂડ એન્ડ પ્રોસેસિંગની ફેક્ટરીની અંદર આવેલા, જેની અંદર માન્ય ડીએસએમ સાહેબની સૂચનાથી ટેલિફોનિક સૂચના મળેલી, જેથી અહીંયા તપાસની નિરીક્ષણો આવેલા જિલ્લા પુરવઠા અધિકારીની કચેરીથી. તેમને જે ચોખાનો જથ્થો પડેલો છે ફોર્ટિફાઈડ છે કે નથી તે જોવા માટે અમને બોલાવેલા છે. જોતા પ્રાથમિક દ્રષ્ટિએ ફોર્ટિફાઈડ છે તેવું દેખાઈ આવ્યું છે.
એની કઈ રીતે ખબર પડતી હોય છે ફોર્ટિફાઈડ હોય?
તો ફોર્ટિફાઈડની અંદર એની અંદર 100 કિલોએ 500 ગ્રામ જેવા ફોર્ટિફાઈડના દાણા નાખેલા હોય છે, જેની અંદર એક પટ ચડાયેલું હોય છે, તે અલગ જ તરી આવતા હોય છે.
બજારમાં મળતા હોય છે?
ના, બજારની અંદર નથી મળતા એ.